ને ગરમા ગરમ ફાફડી, ગરમા ગરમ સમોસા, વહી પુરાની પત્ની ઓર ગરમા ગરમ ચા.
નવી લઈ આવો ને તો નવી લઈ આવો ચા.
એવું કરવું છે.
નવી જ લઈ. થોડો કોમ્પેક્ટ લગાવી દો કારણ કે પરસેવો ઓછો વળે એટલા.
હા, એમ.
પણ અત્યારે તો આપણને ક્યારના આમથી આમ ને આમથી આમ લઈ જાય છે. હવે જોઈએ હું ખવડાવે આપણને. ભરત, મને ટેસ્ટ કરવા દેશો ને?
કર લે, ટેસ્ટ કર લે, કોણ ના પાડે તને?
તો વાંધો નહીં.
ઓકે.
એટલે જો, અરે વાહ, તમે મને ફૂલ આપો કે ન આપો, જો ઉપરથી ફૂલ પડે છે મારા માથે.
કાંઈ ઉપરથી
હા, એમ. તમે મને કાંઈ આપવાના નથી, પણ આમ જો ભગવાન એમ કહે છે કે હાલે બેટા, તું ફૂલ લે, ફૂલ લે. મળ્યું? અરે વાહ, કયું પાન છે?
મીઠું પાન જ તે.
મીન્સ કે
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા તમે? મજામાં? તમે બધા, I hope તમે બધા મજામાં જ હશો. તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારે મેડમજી અત્યારમાં મારી માટે ચા બનાવે છે.
કે મારે નથી પીવાની ને તમારે એકના.
હાલો, એના માટે પણ ચા બનાવે છે. તો જો ચા બને છે સરસ મજાની, મેડમજી અમારે ચા ઉકાળે છે. હર ખાલી ઉકાળજો કડક.
ગુડ મોર્નિંગ, જય ભવાની. તો ભરતે બોલી લીધું તેને હોય ને હાલી જાય બોલ એટલે નહીં.
કડક. હા, તો તારા બોલ્યા વગર મજા ન આવે ને બધાને, એટલે ના તું બોલી લે.
તો પછી ચલો, સવાર સવારમાં બધા ચા પાણી પીવા.
તો
જો ભરત તેને એનો શેક પી લીધો છે ને આપણે ગરમા ગરમ આટલો લોટો ભરીને લીંબુ પાણી પી લીધું છે.
અને આપણે શેક કરીને પી લીધું છે. એને આ લોટો વેટ લોસ માટે પીધો છે અને મેં વધારવા માટે. તો જુઓ, જો આપણે સવાર સવારમાં ફાફડી છે નાસ્તામાં, સમોસા છે, ચા છે. અમારે મેડમજી ચા કાઢે છે.
અને મેરા એ પુરાના પતિ હે નાસ્તે में.
હા હા, એમ એ વહી એ ને ગરમા ગરમ ફાફડી, ગરમા ગરમ સમોસા, વહી પુરાની પત્ની ઓર ગરમા ગરમ ચા.
નવી લઈ આવો ને તો નવી લઈ આવો ચા.
એવું કરવું છે.
હા, નવી જ લઈ આવો.
ઓકે, હાલો હાલો, નવી લઈ ગરમ કેમ નવી ચા બનાવી એમ નવી વહુ લઈ નાખી એમ.
સામેથી લઈ આવો દૂધ.
હાલો ઓકે, ચાલો તો
તો ચાલો બધા નાસ્તો કરવાનો અમે કરી લઈએ. ઓકે.
તો જો આપણે નાસ્તો પાણી થઈ ગયા છીએ અને નાસ્તો પાણી કરીને પછી આપણે બેઠા બેઠા ને આપણે જવું હતું બહાર, પણ સવારનો એક ધારો વરસાદ ચાલુ છે એટલે આપણે કાંઈ બહાર જવાનો મેળ આવ્યો નથી. અને જો વરસાદ રહી જાય તો કંઈક આંટો મારવા જવું છે બંનેને. અમારે વરસાદભાઈ કાંઈ બંધ થવાનું નામ લેતા નથી, તો હવે વિચાર કરીએ છીએ આપણે શું કરવું હવે, બહાર જવું આંટો મારવા કે ન જવું. જો ધબધબાટી બોલાવે છે વરસાદ. આપણે ઘડીક હવે બેસી જઈએ, કેમ કે આ કાંઈ વરસાદ રે એમ લાગતું નથી. તો આપણે અત્યારે તો વરસાદ રે પછી કંઈક જઈએ આંટો મારવા.
ત્યાં સુધી ઘડીક ટીવી બીવી જોઈ, એવું લાગે તો આરામ કરી લઈએ.
તો જો એક બપોરનો 1 વાગ્યો છે, પણ વરસાદ હજુ કઈ રહેવાનું નામ લેતો નથી. તો આપણે જો બધું રૂટીન કામ બધું શું કહેવાય, કચરા પોતા, વાસણ, કપડાં એ બધું પતાવી દીધું છે. અને આજ કાંઈ શાકભાજી હવે લેવા જવાનો વરસાદ રહેતો નથી, તે ભરત કેમ થશે, શાકભાજી કાંઈ લેવા જવાય એમ છે નહીં. એટલે જો ભરત કે મારે ભાખરી ખાવી છે, આજ કાંઈ મોર્નિંગના નાસ્તામાં એને ભાખરી નહોતી ખાધી, એટલે અમારે એને મોર્નિંગના નાસ્તામાં ભાખરી બનાવી દે. તો જો એક ભાખરી બની ગઈ છે ને હજી એક બનાવું છું. આપણે ભાખરી ખાવાની નથી, કારણ કે આપણે જીમ જોઈન કરી ત્યારે ભાખરી ખાવાનું બંધ કરી દીધું છે. એટલે જો થોડી ઓળાની શીંગ પડી હતી તો આપણી માટે મેં થોડા ઓળા શેકી નાખું અને એની માટે ભાખરી બનાવી. અને શાકભાજી શું કહેવાય, વરસાદના લીધે લેવા જવાનો ટાઈમ નહોતો, એટલે 4-5 બટેટી પડી હતી. તો મેં એને પૂછ્યું કે તમારે બટેટી ખાવી છે? તો કે હાલશે ને ભરત બટેટી?
હાલ છે, હાલ છે.
તો આપણે જો ફટાફટ હમણાં બટેટા બફાઈ તો ગયા છે, તેને બટેટા વઘારી દઈએ એટલે જમવાનું થઈ જાય. અને આજ એક એને કઈ બહાર નથી જવાનું, કારણ કે વરસાદ રહેવાનું નામ જ નથી લેતો.
મેં ઘડીક આરામ કરી લીધો પછી.
હે, સુઈ ગયા ને ઘડીક તે સારું ની બાને ઊંઘ પૂરી થઈ ગઈ ને.
મેં ઘડીક આરામ કરી લીધો પછી.
ચાલો હાલો,
હવારમાં પાછા વહેલા જાગ્યા હતા ને બે.
મને તોય નથી આવતી. તમે તો ખાલી જીમ કરી તોય તમને ઊંઘ આવી. મેં તો જીમ કરી આવીને બધું કામ કર્યું, પછી જો આ રસોઈ બનાવવાનું, રસોઈનું ઈ પછેતા ઈ કામ થોડુંક બપોરનું થશે, તો એ તે હું નથી થાકતી.
ઓ એવું એમ ને,
અમે તો મશીન નહીં
એવું ક્યાં કીધું મેં?
તો
તો જો અમારા મેડમજી આ ઓળા શેકી નાખ્યા છે એની માટે. આપણી માટે મસ્ત મસ્ત બે ભાખરી થઈ ગયા. આપણે બે ભાખરી ખાઈ નાખવાની છે.
ખાઈ જજો ને તો માથે ચોપડી દઈશ, ચોપડાય તો નહીં.
ઓકે ઓકે, તો ચાલો તમે બધા જમવા.
હજી બટેટી વઘાર.
જો આપણી માટે છે ને તીખા ભડકા રેખા બટાટા બનાવી નાખ્યા છે.
એમાં એવું હતું, બટેટી મને એમ કે 5-6 હશે, પણ બટેટી હતી 4, 5 હતી, પણ એક થોડી ઢીલી ઢીલી ખરાબ થઈ ગયેલી હતી, એટલે એ તમને ન ભાવે કે નહીં, એટલે પછી ઓકે થઈ રહ્યા ને.
હા થઈ રહે, પણ આ તીખા તીખા હવે તું ખાજે, મારથી ન ખવાય તો.
તો પછી જો ગાંઠિયા છે ઓપ્શનમાં, નો તીખા લાગે તો ગાંઠિયાનું શાક બનાવી દઈશ, અને એક ડુંગળી છે, એવું લાગે ડુંગળીની કચુંબર ગોલી બનાવી દઈશ.
એ તો ઓળા ખાવા બે ગઈ છે.
ખાવા તમારે?
ના ના, તું ખાઈ લે.
કેવો મસ્ત વરસાદ આવે છે સામે, મૂવી જોતા જોતા ઓળાનો આનંદ. આહા,
તો ચાલો આપણે ખાઈ લઈએ હવે, જેવા તીખા લાગે તીખા જેવા હોય.
નથી તીખા નથી કર્યા એટલા બધા, ખાલી આમ મરચું આપણું એટલું મોડું છે, કઈ એટલું તીખું નથી. ઉપાધિ ટેન્શન નથી તો ટેન્શન મત લો.
ઓકે ઓકે, તો તમે ચાલો બધા ખાવા. છાસ
એ પડી ગયું.
પડી એ હારું.
તો જો આપણે જમી કારવીને ઘડીક સૂઈ ગયા હતા અને સૂઈને ભરતને ચા બનાવી પીવી હતી, તો જો એની માટે ચા બનાવી અને ચા પાણી પી લીધા. અને કે મને થોડીક ભૂખ લાગી તો આર જઈને ગાંઠિયાની ખાધા. આપણે તો કાંઈ ચા પીતા નથી, એટલે આપણા ઘરે એક મહેમાન આવ્યા હતા એટલે એની હાટું અને બે હાટું ચા બનાવી છે.
મહેમાનને ચા પાણી પાઈ દીધા.
તો મહેમાન ચા પીધી ને ભાવી તો વાંધો નહીં. તો મહેમાનને ચા ભાવી છે. અને ભરત, હાલો ને આપણે કંઈક બહાર જઈએ.
હાલો, જવાનું જ છે.
હે, જવાનું જ છે.
હા,
ક્યાં લઈ જાવ છો?
જ્યાં જવું ને.
એવું છે,
હા, ક્યાં જવું તારે બોલ ને.
જોઈએ. ઓકે, આયો.
હા, જુઓ જુઓ. તો જો આપણે સીટ ઉપર બેસી ગયા છીએ અને આપણે હવે જવું છે બહાર, કેમ કે વરસાદ રહી ગયો છે એટલે આપણે બહાર જવું છે. એટલે આપણે મેડમજીને પરાણે ઊભા કર્યા, કીધું હાલો હવે તૈયાર થાવ તો જઈએ. પણ એને એનું હજી કામ ઘણું થોડુંક અધૂરું છે, તે એનું કામ પતાવે છે.
અધૂરું નથી, તમે કચરું ઢોળ્યું હતું એટલે હમણાં નાસ્તો કરવા બેઠા હતા, તો વાળવું જ ખરી ને, એમને તો જવાય નહીં.
એવું છે એમને. તો એ કચરું વાળી લે એટલે પછી થોડુંક રેડી થઈ જાય એટલે આપણે જઈએ આંટો મારવા. કેમ કે આજ આખો દિવસ ઘરે ને ઘરે જ છીએ, સવારના ક્યાંય ગયા નથી, એટલે આંટો મારવા નીકળીએ. તો જો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ અને હવે રેડી થઈને આપણે ગાડી કાઢીએ, કેમ કે હવે આપણે જઈએ છીએ બહાર. મારા મેડમજી હજી થોડુંક રેડી થવાનું એને બાકી છે એને.
પાવડર નથી ચડતો કાંઈ, તમે થોડો કોમ્પેક્ટ લગાવી દો કારણ કે પરસેવો ઓછો વળે એટલા.
હા એમ. તો ચાલો એ પાવડર કોમ્પેક્ટ લગાડે ને આપણે જઈએ ગાડી કાઢીએ.
તો જો ફાઇનલી આપણે હવે નીકળી ગયા છીએ જવા માટે અને મેઘરાજાએ થોડુંક અત્યારે શું કહેવાય બ્રેક, વિરામ બ્રેક લઈ લીધો છે, પણ તોય આપણે ફોર વ્હીલ લઈને જઈએ છીએ કારણ કે નક્કી નહીં પાછો એનો તાંડવ ક્યારે શરૂ કરી દે.
વિરામ લીધો છે, વિરામ લીધો છે. હા, એનું નક્કી નહીં,
એટલે આપણે પહેલેથી આપણી, હા એમ પહેલેથી જ આપણે આપણી વ્યવસ્થામાં છીએ.
એટલે ટુ વ્હીલર નથી જતા આપણે, ફોર વ્હીલ લઈને જઈએ.
અને જો આપણે આમથી આમ આટા મારીએ છીએ કારણ કે આપણે કંઈક અત્યારે ચટર પટર બહારનો કંઈક નાસ્તો કરશું, કારણ કે આપણે વીકમાં એક વખત જીમમાં રજા આપે છે કે તમારે વીકમાં એક વખત બહારનું જમવાનું.
હા એમ, જમવાનું
તો આપણે કેટલા ટાઈમથી કંઈ ખાધું નથી, તો વિચારીએ છીએ કે કંઈક સરસ મજાનું ચટપટું ખાઈએ. હવે જોઈએ આગળ કંઈક શું સારું મળે છે ને ખાઈએ.
ખાઈએ.
નહીં ભરત?
હા એમ, આપણે તો ગમે હાલ છે, ચટપટું અટપટું ખટપટું ગમે હાલ છે.
તો તમાર લોકો જેવાન કેવું સારું નહીં, હાવ પતલું બોડી, ગમે એટલું ખાવ તોય કઈ દેખાય જ નહીં.
કાંઈ અમને તો ખાવું એટલું ખાવા દે,
અને આપણી જે આ તો કઈક ત્રણ રોટલી ખાધી હોય ને તોય દેખાય છે કે આટલું ખાઈને આવ્યા છીએ. અને અમાર ભરત તો ગમે એટલું ખાય ને તો એને દેખાય જ નહીં કે આ એટલું ખાધું છે, કેટલું ખાધું છે. કેટલું સારું, કાશ ભગવાને મને એવી બોડી આપી હોત. આવતા જન્મમાં છે ને ભગવાન એમ પૂછે ને તારા આવતા જન્મમાં હું જોતું, તો હું એમ કહું કે એવી બોડી આપો ને કે ગમે એટલું ખાઈએ ને તો વજન જ ન વધવું જોઈએ.
વધુ જ ન જોવે, વધુ જ ન જોવે એમ.
શું કેવું તમારે?
મારી ઘડે બરાબર છે, ટેન્શન જ નહીં કઈ.
હા એમ.
જો આપણી જેમ ગાડી ભૂખી થઈ ગઈ છે, એમાંય સીએનજી પુરાવાનું થયું છે, કારણ કે છે થોડુંક અમથું, પણ પછી આગળ કંઈક મળે કે ના મળે, એટલે અહીંયા મળી ગયું તો ભરત કે પુરાઈ નાખીએ આપણે.
હા હા, એમ એટલે આપણે પુરાઈ નાખીએ.
ચલો સીએનજી પુરાઈ નાખીએ.
હા ચાલો.
ઉતરવું પડશે ને ભરત?
હા ઉતરવું.
આમ તો ન ઉતરો તો ભલે હું ભોમ થઈ જાઉં.
ના ના, ઉતરવું પડે, ઉતરવું.
તો જો ભરત આપણને છેક રિંગ રોડે લઈ આવ્યા છે, આમથી આમ આટા મરાવે છે. ફાઇનલ કરો ક્યાં લઈ જાવ છો તમે?
એ હજી પાકું નથી થતું, પાકું થાય એટલે તને કહું.
બોલો લ્યો, હજુ એને પાકું નથી ક્યાં જવું છે એમ, હજી પાકું ડિસિઝન નથી લીધું.
અત્યારે ગોતું છું.
હજુ મને એમ કહે કે પાકું થાય એટલે તને કહું.
કહું
હવે પેટમાં ઉંદરડા ને મીંદડા ને ગલુડિયા ને બધું દોડ બોલે છે.
બધું દોડે છે ને, આજ દોડશે જ તે.
હા,
આજ જો તને ઠકવાડી દઉં આજ.
આવું ન કરાય ભરત હો,
તું ઘરેલી કહેતી હતી બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી, તને દધે લગાડ દઉં છું.
બહુ કીટા આવું જ નહીં ફરી વાર તમારે આવું કરવું હોય ને તો.
હા હાલે જો ગાય આવશે તમારે હારે જો.
ઈ ગાય માતા છે ને મારો બદલો લેસ તમારી યારે કે તું કેમ મારી દીકરીને આમ કરો છો એમ.
એવું છે, એવું છે એમ ને?
સમજી ગયા તમે?
ઓકે, સમજી ગયો.
હવે ખબર નહીં એને ફાઇનલ કઈ જગ્યા મળે, પણ અત્યારે તો આપણને ક્યારના આમથી આમ ને આમથી આમ લઈ જાય છે. હવે જોઈએ હું ખવડાવે આપણને. રસ્તામાંથી આપણે રસ્તામાં જતા હતા ને ત્યાં ભરતના ફ્રેન્ડની એક હોટલ હતી. આ ભરતને એમ હતું કેટલા ટાઈમથી મળ્યા નહોતા ને કે એને શું કહેવાય બંધ કરી દીધું છે એમ હતું ને ભરત.
હા
તો મળવા ગયા ને તો પરાણે જો મંચુરિયમ આપ્યું આપણને, તો થોડીક તો આપણને પેટમાં જગ્યા થઈ જશે, પણ એટલું બધું મંચુરિયમ ખૂટશે નહીં ભરત મારતી. મારે તો હજુ બીજું કંઈક ખાવું છે.
ઓકે, તો આ બે આપણે ખાઈ નાખશું, પછી આગળ જોઈએ હું ખાવું, બરાબર?
એવું છે એમ ને?
હા
સારું, ત્યારે એમ કરીએ. હાલો ને,
આપણે મંચુરિયમ ખાઈ લીધું છે અને પછી આપણે ત્યાંથી ખાઈને નીકળી ગયા અને પછી હવે રસ્તામાં દિલ્હી ચાટ ભાળી ગઈ કે હવે આપણે દિલ્હી ચાટ,
કારણ કે મેં તો મંચુરિયમ પેટ ભરીને ખાધું છે, પણ ભરતને મંચુરિયમ એટલું બધું ન ભાવે, એટલે મને ખબર જ હોય કે એ ભૂખ્યા રહ્યા.
એટલે આપણે ખાવાની છે દિલ્હી ચાટ અને એને ખાવી છે પ્યાલી. પ્યાલી ખાવી ને તો આપણે દિલ્હી ચાટ મારી માટે મંગાવી લઈએ અને એની માટે રામે શ્યામની પ્યાલી મંગાવી. હા તો ચાલો ગઈ
દિલ્હી ચાટ આવી ગઈ છે. ભરત મને ટેસ્ટ કરવા દેશો ને?
કર લે, ટેસ્ટ કર લે, કોણ ના પાડે તને?
તો વાંધો નહીં.
હું પ્યાલી ટેસ્ટ કર લે. પ્યાલી મંગાવી, ડીશ?
ડીશ મંગાવી પ્યાલી, એને એમ કીધું કે નથી અત્યારે સીઝન નથી કે નહીં.
ડીશ મંગાવી. ઓકે,
એટલે જો, અરે વાહ, તમે મને ફૂલ આપો કે ન આપો, જો ઉપરથી ફૂલ પડે છે મારા માથે.
તે કાંઈ ઉપરથી પડ્યું ફૂલ.
હા એમ તમે મને કઈ આપવાના નથી, પણ આમ જો ભગવાન એમ કે છે કે હાલે બેટા તું ફૂલ લે, ફૂલ લે.
હા તો ચાલો તમે દિલ્હી ચાટ ખાવા.
તો જો આપણે રજવાડી મલાઈ ડીશ મંગાવી હતી ને આપણી ડીશ આવી ગઈ છે. ભરત બહુ ટેસ્ટી છે હો, બહુ મસ્ત છે, સિરિયસલી ટેસ્ટ કરો, સિરિયસ.
અરે વાહ, એ જોરદાર છે ને? લાવો.
વાહ, એક નંબર હો ભાઈ.
છે ને સુપર? અમારે આને આવું કઈ ઠંડુ ભાવે નહીં ને અમે ને વિજયભાઈ ને બધા ગયા હોય ને તો વિજયભાઈ આવું બધું જ ગોતતા હોય.
તો એને બહુ મજા.
આવું બધી વસ્તુથી આગા ભાગે ઈ કઈ ગળી ગળું ખાવાનું ને ગળું ગળું પીવાનું, કારણ કે ઈ છે ને બહુ તીખું કઈ ખાઈ ન શકે ને એટલે નકરું બધું ગળું ગળું જ ગોતતા હોય.
હા હા, તો અમાર મોટા ભાઈ આવું જ ગોતતા, એને આવું બહુ ભાવે.
કા ગમે ત્યાં જાય ને તો એમ કે કા જ્યુસ પી લઈએ, કા સોડા પી લઈએ, કા પ્યાલી ખાઈ લઈએ, કા ગોળો. અને ભરત ને અમારે એવું ન ભાવે, એને આવું બધું સ્પાઈસી સ્પાઈસી ભાવે, નહીં ભરત?
હા, તો ચાલો તમે મસ્ત રજવાડી મલાઈ ડીશ ખાવા.
તો જો આપણે મસ્ત મજાની પાણી, ઓલું હું પાણીપુરી, હું ભરત હું ભૂલી જ જાય.
દિલ્હી ચાટ, દિલ્હી ચાટ
દિલ્હી ચાટ એન્ડ ડીશ ગોળો ખાઈને ઢમઢોલ થઈ ગયા નહીં?
નીકળી ગયા આપણે.
અને આપણે હવે જો પાછા હવે નીકળી ગયા છીએ.
ડમડોલ થઈ ગયા ને હવે ત્યાંથી નીકળી ગયા આપણે.
હવે ભરતસિંહ ક્યાં લઈ જવાનું છે?
હવે હવે હા, ઓકે ઓકે ઓકે, પણ રાખી જ દીધું જો.
ભરત, એસી નું પ્રમાણ ધીમું રાખો ને, મને બહુ સિરિયસલી ઠંડી લાગે છે. હું ધીમું કરું ને તમે ફાસ્ટ કરો છો.
હા, કરી નાખ્યું ધીમું.
કાંઈ નથી કર્યું, હજી કરો, ઓલું ઓલું કરો બસ.
હા, રેડી. હવે
હા, રેડી, તો વાંધો નહીં. ક્યાં જવાનું કયો ને
તો હવે ક્યાં જઈશું જોઈએ હવે આગળ, નકર હવે ઘર બાજુ લઈ લેવું એવું લાગે.
તમે, કયો ને. એ વાત એ સાચી. બસ થાકી ગયા મને રખડાવી રખડાવી.
એટલે આપણે કેટલા વાગ્યાના ઘરે નીકળી ગયા તને આઈડિયો હે?
ભરત, હવે એક વાત કહું, હવે એક પાન ખવડાવી ગયો મસ્તીનું.
હા, પાન, હાલો પાન ગોતી લઈએ.
હા,
હાલો ઓકે.
ઓકે. આપણને પાનની દુકાન જોઈ ગઈ. ભરતને આપણે પરાણે કીધું કે તમે પાન લેવા ઉતરો. એને છે ને ગાડી પાર્કિંગ ગોતવું પડે ને તે બહુ આળસ થાય. પરાણે મોકલા એને પાન લેવા. એમાં એવું છે કે હમણાં ટુ વ્હીલ હોય ને તો આપણે ગમે ત્યાં મૂકી દઈએ ને તોય ચાલે. આમાં તો છે ને એમાં એવું થાય કે કંઈક જગ્યા ગોતવી પડે, પાછી એને મૂકવી પડે ગાડીને, ને પછી નીચે ઉતરી જવું પડે ને એમાં એને થોડીક આળસ થાય. તો જો અમારા સાહેબ પાન લઈને આવી ગયા છે. મળ્યું? અરે વાહ, કયું પાન છે?
મીઠું પાન જ તે મસાલો.
મીન્સ કે ચોકલેટ કે એવું કઈ?
હા, ઈ તો નથી ખબર. જો હા મળ્યું એ લાયો.
ઓકે, એવું છે. પણ છે બહુ સરસ, ટેસ્ટમાં સારું હશે. તમારા માટે પાન લાવ્યા?
હા,
તમારા માટે કેમ આવું પાન ન લાવ્યા?
એવું જ લાવ્યો પણ બાંધી દીધું જો, સેમ જ છે.
અચ્છા, તમારે સેમ ટુ સેમ એવું જ છે. જાહે ને આખે આખું મોઢામાં વહી ગયું ને? એ ભરત, આખે આખું મોઢામાં વહી ગયું ને?
હમ હમ
તમારી દાઢી બગાડી આખી. આમ કોકને ખબર પડવી જોઈએ ને કે પાન ખાઈને આવ્યા છે.
પાન ખાવું. હમ હમ
હે ભરત? નહીં ખાઈ કે પાન બનારસ વાલા. ભરત, આ પાન નું ઉપર સોંગ છે એટલે પાન તો મને એમ છે પહેલેથી બધા ખાતા જ હશે.
હમ
હે નહીં, અત્યારનું નહીં હોય, પાન પહેલાથી ખાતા જ હશે તો જ આ ગીત બન્યું હોય ને એટલા ટાઈમ પહેલા.
હમ
તો ચાલો ફાઇનલી આપણે ઘર તરફ જવા દઈએ છીએ.
હમ.
તો જો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને વાગ્યા છે અત્યારે 11:30. એટલે
11:30 થઈ ગયા. કેટલું ફેરા, કેટલા વાગ્યાના નીકળ્યા હતા આપણે?
6 વાગ્યાના.
6 વાગ્યાના નીકળ્યા હતા, સાડા અગિયાર થઈ ગયા.
પણ કેટલા દિવસે અમે લોકો ગયા આ રીતના બહાર, કેટલા ટાઈમ પછી ખબર છે ભરત તમને?
ઘણા ટાઈમ પછી નહીં?
ઘણા ટાઈમ પછી ગયા, એટલે થોડીક તો વાર, શું કહેવાય, થોડીક તો વાર મીન્સ કે થોડુંક તો આમ કંઈક આટા મારવા. એમાં એવું છે, મને ભૂખ એક તો એટલી લાગી હતી અને મને આમથી આમ લઈ ગયા ને આમથી આમ લઈ ગયા ને એમાં જ તમે જાજો ટાઈમ વેસ્ટ કર્યો છે ભરત.
એટલે આટો લોંગ ડ્રાઈવ થઈ જાય ને એટલે.
એને એમ થાય ને કે એટલે હું ક્યારેક એમ કહું ને તમે મને કાંઈ લઈ નથી જાતા, એટલે એમ કેવા થાય ને કે હું તને લઈ તો ગયો તો આમ એમ.
લઈ તો ગયો તો એમ.
એમ આ તો બહુ પાક્કા છે એમ તો તમે તમારે. જો ઉધરસ થઈ ગઈ.
ના, એ તો વરસાદનું નવાઈ ગયું.
ઠીક, ન ગમે ગમ નાઈ જ છે એમ તે દરરોજ એમ.
વરસાદ.
ઓકે, તો સારું ચલો હવે આપણે સુઈ જઈએ, કારણ કે ઓલરેડી મોડું થઈ ગયું છે ને એમને પાછું કાલે વહેલા જીમમાં જવાનું છે, 5 વાગે જાગવાનું છે, એટલે વહેલા એ હવે સુઈ જાય છે, નહીંતર તો 2 વાગે ને 3 વાગે કેટલા વાગે સુવે એનો કોઈ ફિક્સ ટાઈમ જ નહીં.
નક્કી જ નહીં, ફિક્સ જ નહીં.
બટ હવે 5 વાગે જાગી જાય છે અને બપોરે કાંઈ ક્યારેક સુવાનો ટાઈમ મળે કલાક જેટલો, બટ કાલ તો નહીં મળે ભરત, કારણ કે કાલ તમે જીમમાંથી આવો ને ત્યાં બધું કામ ફિનિશ કરી નાખીશ.
ક્યારેક નથી મળતો.
કાલ હું તમારી સાથે મોર્નિંગમાં જીમમાં નહીં આવું, કારણ કે કાલ જવું છે બજારમાં આપણે. ઓકે, એટલે કાલ તમારે મોર્નિંગમાં સુવાનો ટાઈમ નહીં મળે.
ઓકે ઓકે, તો ચલો.
તો સારું ચલો આપણે આજના વ્લોગને હવે અહીંયા જઈને આપી દઈએ છીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પ્લીઝ.
અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારા પેજને ફોલો કરી લેજો.
તો સારું ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે.
નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય બાય.